ખેમા ઈ જોઈને ઉતાવળ નહીં કરવાની હો પાછી.
હા, એ વાત સાચી છે, ગમે તે જાવ થોડો અનુભવ કરવો પડે.
જેવું પત્તું ચાલતું હોય ને એ રીતના રમવાનું.
હે બરોબર છે, વાત સાચી છે. હું કેવું છે મા કાકા, હે
મોની ના હોય ને તો અડધા મને આલે એટલે મારે ત્યાં જઈને માગવા ના પર.
તમારે અત્યારે હાલ રાશિ ખરાબ ચાલે છે, તમારા લક્ષણો હારો નહીં, તમને કહી દીધું.
કને કીધું? કને કીધું રાશિ ખરાબ ચાલુ હ?
મારું પત્તું ચાલે છે હું આઠમ ઉપર તે હું જ રમે, તમારે ખાલી વર રાખવાની, આપણે લેવાના છે એટલા થોય છે.
અમે કેટલા ભેગા કરી દીધા તી વળી.
આમ હું નહીં બેહી રહેતો, બાજુ બેહી રહું બે જણા.
તાણે
મને જપ નહીં થાય.
જો
આ તો માણસ તેના થઈને પત્તી ખાલી નતો થઈ ગયો. હું એમી નાખું એમી નાખું એમ કરીને ના તો લ્યો હતી તમે રાખો અને તમે રમી નાખો, હું ઘેર તો વળો.
લે
મારા આવે
એ ખેમા હેડકમ,
કે તમારે તો 500,000 રૂપિયા વાપરવા આલે, બાકી વધારાની માથાકૂટ ના કરતા.
તું એકલો ખેલાડી નહીં કોઈ, હું એક ખેલાડી હું કોઈ.
હા, મોટો ખેલાડી જોયો.
આજ સુધી પત્તું ચાલ્યું હોય તો જિંદગીમાં કદી ટોપું નવું લાવ્યો છે?
હા, હું કીધું વપરાય છે ને આપણા પાસે જેટલી આવક થઈ જેટલી જાવક થઈ એની વાર રાખ.
બધું સંભળાય છે. મારે માગવા ના પર ત્યો જઈને ચોખવટ મન વાત.
હા, અત્યારે ઓછી તો માગણી કરે છે.
પણ ખેમા હું તો કઉ છું
આ સમજણ કેમ નહીં પડતી?
એટલે મારે પણ હોમું જોઈ રહેવાનું
આ સરપંચના હંગાથી ભણો આવ્યો 5 રૂપિયા માગ્યા.
હું તો કદી નહીં રમતો ખેમા.
તો ના બોલે, એ તો ના બોલે.
તમે મોટા ખેલાડી છો તાણે
એ ખેમા હોય કે તારામ ખેલ નહીં કરવાના. જો નાટક કર્યું છે તે
ખેલ હું કરું છું, ખેલ એર્યો કરે છે.
ખેમા જો અમે તે હાલે ને તમારે ગમે તે બે ત્રણ ગમે તે જ ના કરો, અમારી માં કશી માથાકૂટ કરવાની આવતી નહીં.
પછી તહેવાર જતો રહે પછી કરવાનું. હું
એ ખેમા જે હિસાબ કરવાનો હોય કઈ નાખજે, બાકી એ જો માથાકૂટ ના કરતા એ કોઈ મારી આબરૂ નહીં કાઢવાની. એ માણસો બધા વ્યવસ્થિત પાછું.
ખેમા તમને બે વચ્ચે આલ્યા છે 30,000, હાલ દે 15.
લ્યો આ 10 પકડો અત્યારે હાલ, અને વધારાની માથાકૂટ કરતા ના, અને વધારે રમતા ના પાછા, અને પાછું પૈસા માગતા ના મારા પાસે.
રમવા તો આવ્યો છું,
એટલે તું હોય રમવા એટલે કોઈ અમે હોય દોડીએ રમવા નહીં આયા.
આને ખેલ કર્યા કર રમું.
ખેમા સારું કર્યું ને કાં તો એક નંબરની પનોતી છે.
અને આ મોટો ખેલાડી ના થઈ ગયો હોય એમ પૈસાની ઉઘરાણું કર કર કરે
સારું કર્યું તે પૈસા લીધા, બાકી ના વાજે તને ખરો ને પટાઈ જતા તો. સારું અમે શાંતિથી રમજે પાછો.
હાર હાર શાંતિ.
અને પૈસા મારા પાસે ઉઘરાણી ના કરતા અમોને હતા, તમને કહી દીધું. હારી દો ને તો બોલ્યા વગર બેસી જજો ખૂણામાં.
તારા પણ ડબલ માલ છે એટલે
અમુક સાથે ડબલ હવે મારા પાસે.
20 તો વધ્યા કે
હજી આ વીનો હિસાબ લેવો છો મને.
હજી તો બધો હિસાબ રાખશે.
બધા હાલી દઉં, હાલી દઉં બધા,
હું
નહીં લેવા બધા.
અને હું ઘેર જાઉં.
તો કીધું
અમો હેડ.
એની જિંદગીમાં આજ સુધી ગોમનો હિસાબ જ રાખશો ને કા એને કોઈ કર્યું?
એટલે ઓમ ક્યાં જવાનું
એ સરપંચ સમજાવવાનું.
સમજાવવાનું છે
બધા શેડી શેડી આવો.
કમ્પ્લીટ જીવન ખબર હશે માર મોમાને જીવન ચો
ખેતરમાં?
એટલે કોઈ કન લેબુ વેણવા નહીં લઈ જતો.
ચાલે.
આ તો કોઈ ગોમ વચ્ચે ના બેઠ્યા હોય.
વાત સાચી છે, જુગારીયા તો હંતાઈને જ બેઠા હોય ને.
હા એ વાત સાચી.
મારા તો પૈસા જ લેવાના 60,000.
શું બોલ્યો?
60,000 આ તો ખાલી
અલે મને બે વખત સમજાવવાનો ખેમા મારા.
હાલ હાલ માગણી કરી નહીં જીવન તો સુટી.
હાલ દેજો, હાલ દે, જતો રહો.
હા એમ હલો
બસ
તે એના હાઈ ચાલવાનું છે લાખ જ કહેવાનું.
યાદ તો કરાવવું પડે કે.
ના સંભળાતું હોય તો બધું કોનમાં પિચકારીમાં રહી જાય.
પણ તમે ભૂલી ના જો કે એટલા.
લે
એટલે અમારે ગોડા સમજે છે, ગોડા સમજે તું.
અમે બેરા છીએ.
ના ના હેડો ને આમ હેડજો હેડો.
સરપંચ મોડી થો ને
મને નહીં લાગતું કે પૈસા ડબલ થાય.
એ ખેમા, એવું એવું નહીં બોલવાનું, શુભ શુભ બોલ.
તારે આરો કરે છે એવું એટલે.
ખેમા થયું થયું.
હડો
જીવણિયા વધારાની ખને ને માથાકૂટ ના હારી જો.
પૈસા ના હાલતા હોય તો પાછા હેડો. લાવજો પૈસા.
આ તો જીવણિયા નહીં પાછા વાયદો કર્યો તો કે કલાક ચીડી આવે તને કોમ
ખેમા
ના રે ખેમા યાર, મારા રિક્ષાનું
પડે.
ખેમા 1 કરોડ રૂપિયા હોય ને, ગઈ સાલ હું આવ્યો તો ને 1 કરોડ રૂપિયા આમ ચૂકવ્યા હતા, 1 કરોડ રૂપિયા.
હે
તો હાલ હેડો શેબાજ.
એ ઉતાવળનું કામ કરવું હોય ખેમા,
ચેતનનું
તાણે પછી એટલે કોઈ બી કામમાં ઉતાવળ ના હારી.
બહુ દોઢ ડાયા થશો ને કે
અલ્યા પણ કરોડો તોય ચૂકવું હિમ કે એટલે
એ
તમાર પાસે શું કરોડ શું કરોડ તો બસ તાર શેરી રોક.
ના.
તમે તાર ગમે જેટલા પૈસા લાગશે ને એ જવાબદારી મારી ના ચૂકવો તો બસ.
હા
લે હેડજો હેડો કે જલ્દી.
કોના પછી જે જવાબદારી લાવ. એ જીવાણ એ નહીં જવાનું, કોઈ જવાનું છે.
અમે લેબુ રહ્યો,
જોજો ભાઈ પોલીસે હની આવે, રસ્તો જોરદાર છે હો.
લેબુ વેણવાનો હોય સરપંચ.
ના જાવ કે ઓટા ના વાગ.
ખેમા લેબુ વેણવાનો.
આવી જાઓ ખેમા,
અલ્યા જીવણિયા લેબુ નહીં વેણવાનો.
બીવાયા વગર આવો તમે. તાર જગ્યા બોલો કેવી છે?
જગ્યા તો જોરદાર છે પણ અવાવરું હોય એવી લાગે છે.
અને આપણા ગામના પેલા બાબુરોને છેલ્લી ડંફા આખી વાયકન તો ગોમ વચ્ચે રમાય છે કે
તો એલસીબી ના આવે કે
આપણા ગામમાં જ નહીં રમવા જતા તાના.
ઓહો,
જોરદાર.
ફાટી જઈને વાસ્યો.
હા
હા જો
અંદર અઠ્ઠો આવ્યો છે, મૂકો હેડો આમાં મૂકો,
સરપંચ આ બાજુ આવો કે
ચિંતા નહીં કરવાની. ઓય ભાઈ અવાજ નહીં હો, એક થી મોડીને 1 લાખ રૂપિયા સુધી મૂકો, કોઈ ચિંતા નહીં, પણ અવાજ નહીં.
ઓને શું કહેવાય?
મને ખેલ કહેવાય, અંદર બાર કહેવાય.
અંદર બાર કહેવાય. એટલે શું કરવાનું તો પૈસા લાગે.
અંદર મેં કે ને એકો
હા
લેડો બે.
અંદર આવી જાય ને તે ધીમે લેવાની ના ડબલ, બાકી બહાર આવી જાય ને તો પૂરું.
હા હા એવું? હા
હા, જે જગ્યાએ પૈસા મેં કે ને એ જગ્યાએ બોલવાનું.
સરપંચ આપણે અંદર જ રહેવાનું.
મને લાગે છે પાયમાલ કરીને પછી બધાને.
મને લાગે છે તમને આ રમતમાં કોઈ જાજી ગતાગમ પડતી નહીં હોય એવું લાગે છે.
હું તો સમજી ગયો, આ બે પત્તો પડ્યો ને એનો પત્તો અંદર પડ્યો કો તો બહાર પડ્યો, જે બાદ પત્તું પડે એ બાદ પૈસા હોય તો લાગે.
એ કાકા બખાડો કરવા આવ્યા હોય તો ઘેર જતા રહો. આ બે અઠ્ઠા અંદર પડ્યા, ચલો મૂકો હેડો ફટાફટ.
ખેમા મૂકો.
બે સલંગ અંદર પડ્યા છે. 50 50 હું મેલો છો, મેલો કે આમ 500 નહીં, ગભરાયા વગર મેલો ફટાફટ. હા એમ ઓય હું ચકલો ચૂંથવાનો હોય તાણે એક દાડો રમવું ને રોજ રોજ.
મેલો
જોયું ને, હું નતો કેતો ઓનું પત્તું જરાય નહીં ચાલતું.
આજો લ્યો લ્યો, આ ત્રણ અઠ્ઠા અંદર પડ્યા એકી હંગાથી.
હાલ હાખો જોઈ લો પેલા કનું કિસ્મત ચાલે છે.
હેડો
હા ખેમા મેલા ખેમે.
બોલો હેડો.
હડો
આ રહ્યો, હેડો લઈ લ્યો.
જોયું જોયું
હેડો, 4 ખેલ થયા, હેડો અંદર
એટલે ખેમા ચોકણ મેલ્યા હતા.
ઉપર મેલ્યા હતા.
પેલો નહીં કેતો ટોપાર કે અંદર મેલો.
કમ્પ્લીટ ખેલાડી છે શોમો કાકો ખેમા.
લે હેડો, હજી કોટાનો ખેલ છે હજી તો.
કોટા વાગે એમ?
સરપંચ, આપણે ખેલાડી છે, આપણા
ઓવા,
જો જીવણિયાના મગજમાં બેસી ગયું.
પત્તું હેડા છે. અરે મારા નસીબ જોરદાર છે. તમે હું મેલો ને એ બાજ મેલો, ફટાફટ પૈસા આવશે.
અરે યાર તમે રૂપિયો રૂપિયો મેલો છો ને બખાડો કેટલો કરો છો?
આ યાર જો આ રૂપિયો છે.
હા,
મેલો હળો કાકા.
લે હળો 5000 મેલો ખેમા મેલો.
5,000 અંદર થઈ ગયા ને.
ના ના, એને જોવા તો જો કનું ચાલે છે.
અંદર અંદર.
હેડો મૂકવાનું છે કોઈ?
લ્યો 5000.
100,000 થાય એટલે નફો છે. એ આ બચ્ચું લ્યો, આ નફો બચ્ચું.
એ એવું થયું જ્યાં જીવન
કે બચ્ચું થયું શિખર
એટલે હું
જ્યાં જીવનના પોત
ઉંદેરાનું બચ્ચું કે ખલીનું બચ્ચું?
એ કાકા ખબર ના પડતી હોય તો ઘેર જતા રહો તમે યાર, હું બખાડો કરવા આયા છો? કદી જુગાર જોયો નહીં કહું?
તમે કીધું યાર બચ્ચું એટલા.
અરે ઉપરા ઉપરી એક બાજુ ખેલ પડ્યો હોય ને અને હોમો બીજો ખેલ આવે ને એને બચ્ચું કહેવાય.
હા સમજી ગયા,
તાણ
બે ખેલ હોમિયોમાં થાય એટલે
સમજી જો ખેમા, સમજી જો ખેમા.
તમે 2 મિનિટ બેહો, બધું શીખી જાઓ.
અમે નવી બાજી શીપોણી છે, ના હોય તો કાઠા થઈ જાઓ.
મને જીવનના લારી બેસી જવા દે.
લેડો કાપી દો
બે દો, બે દો કાકા, બે દો.
આપણું નસીબ જોરદાર.
તમે તારે.
હું તો એમ કઉ છું બધા એકી બાજુ મંડાઈ જઈએ એટલે અને જો લાગી જાય ને તો એને કોથરો લઈને
હા, એકી બાજુ રમો,
ગે
ગયા.
એક થી મોડીને 1 લાખ સુધી લગાવો ફટાફટ.
એમાં બે પત્તો કાઢી માંથી.
એ તો કાઢશી રહ્યા. જોયું ને પેલો દેખો આપણો.
વાહ
એક કોણ ચોગો, હેડો પૈસા મેલો આમ ફટાફટ. હેડો જો એ
ખેમા હું કઉ છું ના તો ઉપર મેલો, ખેલ ઉપર જ છે.
હા હા
સરપંચ લગાવો,
મેકો ફટાફટ મેકો. હા, અમુ ઢગલો થયો, અમુ મજા આવશે.
નાખો નાખો.
હા, જોયું ને કેતો તને.
આ 2,000 આલો, એ આ 2,000 લઈ લ્યો.
પોચ પોચ
આ 5 આલો, આ બીજા 1,200 રૂપિયા આલો, 2,000 છે.
વાહ જીવન વાહ,
થઈ ગયા ને ડબલ.
ડબલ ડબલ ખેમા
ખરેખર આજે
એ કાકા અવાજ કરશો નહીં, તમે નવાઈના નહીં જીત્યા.
મને નેચા મેલી દી.
મને કે ના મનો જીવણીઓ સાસ પીને આવ્યો લાગે છે. જે બોલે છે ને
જીવન
હેડો
ખેમા અંદર અંદર.
મેલ જેવા
હા અંદર
10.
જીવન આમ
અંદર અંદર.
અંદર અંદર
અંદર.
લ્યો અંદર.
ઓહો હો હો હો, એકી બાજુ ઢગલો થઈ ગયો છે ને. એ આ 12 લેડો લઈ લ્યો.
તું એ ના થઈ ગયું.
એટલે જીવણિયા ચોગો બહાર આવતો તે નતું દેખાતું.
અમે સરપંચ તો એવું થાય આ વખતે બાર મેલો બાર.
લેડો મેલો તમે તાર. આ ભાઈ કારીગર લાગે છે યાર 52 પત્તોના.
અરે બાર મેલો.
હું તો એમ કઉ છું ખેમા, મારે તો નહીં જપી જવું, આ પૂરું વાપરતો.
ચપી દો ઘણી વાર. હા
બરાબર બરાબર, જવા દઉં.
લ્યો
જવા દો.
એ આ એકો, આ ચોગો, આય આયો, લઈ લે હેડો.
હા આયો કઈ નાખ્યા ને પાયમાલ.
ખેલાડી છે કાકો, કોઈ જોયા જેવું
પણ એમાં
કહેતો તો આ ખત બહાર આવશે ને.
નહીં.
તું તો આગળ તું ભાડે છે લે બધું.
એ અવાજ નહીં, રમો બોલ્યા કે રમો.
આમાં મને શું ખબર,
ખેમા,
ખેમા છું પોલીસ જોવા ગયો તો
એ ભાઈ ઓય પોલીસ ની કોઈ ચિંતા જ નહીં, તમે તાર રમો ને બોલ્યા વગર.
કશો વાંધો નહીં, કીધું તો નહીં આવી જાય.
હું બેહ્યો છું, તમે તાર રમો બોલ્યા વગર.
ભોળા,
આ બધા રે ને બધા બીકણ છે રમવામાં.
એ ખેમા, એ
ઝાટકો મારી દેવું.
આ ભાઈ જેટલું સાહસ કોઈ ના કરીએ કે.
તાણે
જીવણિયા મુસાના વાદનારો તો હા
મારા પાસે તો કોઈ નહીં. છો મકા લાવો લગાવી દઉં.
પતી ગયા
ના લગાઈ દેવું એ તો.
એ ખેમા આપણે હાઈટ નું
પૂરું.
હા કરીએ કરીએ.
ચાલુ કરવાનું ભાઈ, ચાલુ કરવામાં નાખવાનું.
આ અંદર ખેલ પડ્યો છે, નાખો કે યાર.
નાખવાડો હોય નાખવાના.
બાર બધા.
બોલો.
સોમલા આ વખત અંદર નાખો, અંદર ખેલ છે.
ના ના બાર પટ્ટી.
જીવણિયાના વાદે ના રહેતા હો.
અરે અંદર છે જો
એ આ પત્તું, આ ખેલ લઈ લ્યો.
છે ને. હું કહેતો હતો
લાગે જીવન ખેમા.
લાગે લાગે.
વાંચ હતા ને
જીવણ હું તો શું કઉ છું, એ એમને એમ દહી દહ ના એક સીધાવી
ઓહો હા ખેમા નાખવાના જ છે.
જીવણ તારું પત્તું ચાલે છે. હું તો કઉ છું હાલવા છું પોત.
ના નહીં હાલવાના, આલે છે એટલે હાઈટ લાવો.
અમે પીણ વાયરા બેચીએ તાન તું રમી ના.
ખેમા ઓય કન બેહો, એ વારે નહીં બેહવાનું, હાઈટ નહીં લેવાના મારા.
હા જીવણ અમે તો તું તાર રમ, તું તાર રમ.
લ્યો લ્યો 10 10 12.
તારા હાઈટ તો પક્કા જ છે.
આ કાકો વધારે બખાડો કરે છે યાર, 20-20 રૂપિયા મેલે છે ને બખાડો કેટલો કરે છે.
હું 20 મેલ્યા છે, 30 મેલ્યા છે.
આ જે મેલ્યા હોય જવા દઉં.
હાર કટ નહીં આલે
હા જા દો.
લાજો હારકટ.
ખેલ પતા પછી ભાઈ હારકટ હોય, અત્યારે ના હોય. બેહો શાંતિથી, લઈ લ્યો. હેડો બોલો બોલો, હેડો ફટાફટ.
જુ ખેમા.
હું કહેતો તો એમાં કોઈ ખોટેથી ખેમા.
મેલો હેડો કાકા.
જીવણ પટી ગયું.
હા પટી. હા હજી તો પૈસા તો છે. એ ખેમા લાવજે જે હાઈટ, મારા પૈસા વાળવા છે. સરપંચ તમે લાવો હેડો,
અલ્યા મૂર્ખા જેવો છે કે આ જગ્યાએ ડબલ હાલવાનો નહીં હાલતા હાલતા.
એ કાકા, તમારે રમવાનું છે કે નહીં?
રમવાનું લઈને આવું પૈસા.
ભાઈ તમારે શું કરવાનું?
ના બસ અમે પટી જા.
કેટલા જ્યાં તમારા?
50.
હાલ દેજો ભાઈ 500 500 લેડો. અને અમે આ ઓય કોઈ બખાડો જોવા ના હોય નીકળવા કરો ફટાફટ, જતા રહો, જતા રહો.
ખેમા આપણો નહીં આલે, આપણો આપણો
હાર કટ નહીં લેવાની.
એવું છે એવું.
એ ખેમા
આપણો લે
200 200 હાલ દેજો અને હરકત.
એ તી જસી યાર.
તે કેટલા હોય તે હિંમત તો 200 રૂપિયા રિક્ષાનું ભાડું હોય.
ભાઈ લઈ લે.
તો
એમાં તો 200 જોઈ લ્યો.
200 200 બધાને હાલ દો.
મારા ચાલી જાય.
અલ્યા તમે તીમો તો 12 જણા આયા, લઈ લ્યો.
અરે ઓને તી ગયા.
તું ચો હતો ભાઈ? લ્યો
હા રે મારો મામો લઈ લે મામો.
એના ખાલી બસો જ.
200 જોઈ ને.
એ તો કેટલા હોય ત્યાં લાખ લાખ રૂપિયા ના હોય.
ખાલી બારું.
જો હેડો જતા રહો, બોલે આગળ જતા રહો અહીંથી. અમે હેડવાન કરજો, આપણો કોમ થઈ ગયું છે.
હવ આ લઈ લ્યો.
આ બધા નવા ખેલાડીઓ હતા ને તે મેળ આવી ગયો છે. કાલની વાત કાલે. હેડો.
અમે આ બખાડો કરતા ના હોય હો, અવાજ ના જોવે, જતા રહો અહીંથી.
હું કહેતો તો એ વાત સાચી હતી નથી સાચી કે
હા છે ત્યો
સાચી વાત છે.
ડબલ હાલતા હતા નતા હાલતા?
ડબલ જ આલે છે ને.
એ સાચી વાત, સાચી વાત હોય કે ખોટી?
પણ આપણું પત્તું બગાડ્યું હોય ને તો આ મુસાળ ને
ઓહો, જીવણી હતી બધા
અરે ને ક્યાં મેલી દો.
ઉપર મેલી દે, નેતા મેલી દે. તારા વાદે તો અમર ભિખારી કરે હતી.
પણ મેં ભિખારી કરે, પણ મારા પૈસા લેવાના એ લાવજો જો.
તાર પૈસા લેવા ના પાડી અત્યારે હાઈટ થયા તો ના લોત.
લાગે
તાને.
આલો જ કે
પણ
અને અરે ને તારા લીધે જ આરે છીએ અમે, બાકી પૈસા ડબલ થતા હતા.
એટલા
અમારા વિચારોથી રમ્યા હોત ને ખેમા તો પૈસા ડબલ થતા હતા.
એ ખેમલા, અલે એ ઉભો તો ના. એ ખેમા યાર,
હા, હું બોલો જીવનલાલ, બોલો બોલો.
મારા પૈસા લાવવાળો 30,000.
હના પૈસા
અરે યાર 60,000 રૂપિયા નતા કીધા તમે?
પણ તી જોયું તો ખરા, ડબલ થયા, સિંગલ થઈ ગયા.
પણ ખેમા એ મારા ના જોવાનું, મારા જો તો 60,000 રૂપિયા લાવો. હેડો સરપંચ તમે એ લાવો.
આલી દેવું જીવન કોઈ બોમ્બ મેલીને જતા રહું.
તારા હાઈટ હાલવા ના પાડી, ના પાડી અમે.
નહીં ના પાડી, પણ પૈસા લાવો હેડો.
પણ વાયકન તીના હાઈટ ના થયા એટલે બાકી હિસાબ ન કહો એને વાયકી નાખો તમે.
હા, મારે હોય ના હોય આલી દેવાનું તો.
વા પટી દો જીવન બધું
એ સરપંચ પૈસા લોન કરો હેડો.
તે મને પૈસા છેલ્લા હાલત કે છેલ્લા હાલ્યા હતા 30,000 હાલવાના હતા.
30,000,
છેલ્લા કે છેલ્લા હાલવાના હતા?
60,000 ડબલ કરીને 60,000, 60 ઓ લાવો હેડો.
કેટલા હાઈટ હાલવાના હતા? 200 પકડજે, 200 પકડ ને પકડ.
લઈ લે જીવણિયા.
લે મારે, હા મારા હિસાબમાં લખી દેજે 200 જમા થયા.
એ હાઈટમાંથી ઓછા કરજે 200. તારો એક રૂપિયા મેં ખોટો કર્યા નહીં. આ 200 ખિસ્સામાં તા હાલ દીધા કે ના દીધા?
બધા જમા કરાવું. લે બધા કરાચમાં હું એ જમા તો કરાવું
એ તો હાલે, પણ પેલા 60.
આમાં મને છે રીતના મારા
કે
તારા પૈસા તને મળી જશે, બીજું કોઈ
સમજાવો.
એ ખેમલા, એ સરપંચ યાર મારા તો રિક્ષા મેલે છે લાખ રૂપિયામાં, આમ
આલ્યા તો ખરા, કેટલા ઓછા કરી દે.
હેડો હેડો.
આ 400 રૂપિયાનું શું કરવાનું મારા?
જીવન તારા જેવી હાલત અમારે થઈ છે. બાકી અમાર પાસે ખિસ્સામાં પૈસા હોત તો તને કગરા હોત.
એ સરપંચ યાર ગમે,
અમે રસ્તો હારા માટે બતાવ્યો હતો, પણ આગળ જતા નસીબ તારું એ કોમ ના આલ્યું કે મારું એ કોમ ના આલ્યું.
એ સરપંચ યાર મારા રિક્ષા ચોરાવાની લાખ રૂપિયાની યાર.
અમે જીવણિયા માળા ઉપર કોઈક તને લાખ હાલતો હોય તો હું બેસી જાઉં કે ચોકન ગીરો મેલવો છે મને કે.
સરપંચ તમને ગીરવે નહીં મેળે, પણ 60,000 રૂપિયા આલ્યા હોત તો મારા તો ભરી દેત યાર.
જીવણિયા તારા હાઈટ માં કેટલા વખત તને સમજાવું?
અમે અરે મુયા કુવામ પડ્યો એવો થઈ ગયો છે મારો, મારા પરવા થયો.
તારા હાઈટ ઓલે હું કુવા પરું, હું કુવા પરું ના, હું કુવા પરું, હું કુવા પરું કે ને
અરે મારા પરવા સરપંચ યાર ગમે ત્યાં કરી મારા પૈસા કરી આલો યાર, લાખ રૂપિયા.
ગમે તે કરે એટલે હું ઝારો તો ખંચેરી ના દઉં.
અરે ઝાડ કંચાઈને પણ પૈસા આલવાન કરો યાર મારા.
જીવણિયા તને ખબર છે કે આપણે પૈસા હોય કણ હારી જાય છીએ, નહીં હારી જાય કે તારી ઓછો આગળ જ પૈસા નહીં હારી જાય. જીવણિયા રોવાનું બંધ કર.
એ સરપંચ, આમાં શું કરવાનું યાર?
તું તો મરદ છે લ્યા, મરદ મરદ થઈને કોઈ ઓછોમાં આપણે ઓહું ના આપવો જોવું.
અરે વહુ જાવ કે લાખ રૂપિયા હારી જાય છે એટલે
જીવન મને એ ખબર છે, તું હારી ગયો છું, હું હારી ગયો, ખેમો નહીં હારી જાય છે. આપણો સમય એવો હતો. હું કહું બહાર હેડજે, બહાર બહાર ખેમા હું સમજાવું છું, તારા પૈસા ખોટા નહીં. હજી એક આઈડિયા છે મારા પાસે. બારે
સાજી આઈડિયા તો મારા પૈસા આવી જાય એવું લાગે છે. સરપંચ આઈડિયા કીશે એટલે ઈવન આઈડિયા કદી ખોટો ના હોય.
એ ખેમા, એ ખેમા, બોલ બોલ બોલ. જીવણીઓ ખરો ને જોજે, અમે રોવા માંડ્યો છે કે
અલ્યા રોવાતું છે, પૈસા તો આવું તોય.
ગભરાવા ના હોય એમાં વળી.
અરે ખેમા
તાણ અને તું શું વધારે પૈસા હાર્યો?
ખેમા હું કરું?
તું તો 40 હાર્યો ને.
હા,
હું ચાલી આલ્યો
તી અમે હાર્યા, તી સરપંચ હાર્યા.
હું હાર્યો.
લાખ રૂપિયા થયા કે?
એ તારા શી હતા? અમારા હાઈટ નતા હાલવાના.
હા
તારા તો 40 જ ને, તારા તો 40 જ ને.
અરે ચાલી પણ રિક્ષા ને એલા બાની યાર સોરાઈન
વાત સાચી કરી. અત્યારે ખરા ને મોટો જીવણિયાના ઉપર પહાડ તૂટી પડ્યો હોય ને એવી વેદના થતી છે. અને કના લીધા ખેમા, કના લીધા જીવણીએ આપણું હારું વિચાર્યું તાણે કે તાણે પછી એટલે માણસને કુવા ઉતારે કદી વરત કાપવાનો નહીં.
વાત સાચી. હા, એ વાત સાચી કરી.
આ જીવણીઓ અત્યારે દુખી રે કના લીધા? આપરા લીધા. આપરા માટે જીવનને જીવ આપી દીધો છે.
આલી દીધું.
વાત સાચી છે.
એટલે જીવન કુવામાં પડ્યો છે ને, એટલે કુવામાંથી બહાર કાઢવાની જવાબદારી કની?
હા,
આપણી
જીવન તું પરે તો કાઢી દેવું બાર.
એટલે હજી પડે ને પડ્યો છે, નહીં પડ્યો, નહીં દેખાતો.
પૈસો રૂપી પડ્યો છે
આમાં મને ટોપી ખોવાઈ જાય છે તો ત્રણ દાડા ઊંઘે છે,
સરપંચ કેમ
ના,
તો વણા તો લાખ રૂપિયા જશે, રિક્ષા જઈશે, પેલો હાડું આવે ને તો બહેરામ ધોકા મેલ છે. અને ખેમા ઘેર જહે ને તો લંકારી ખરી ને 1.5 ફૂટનો ધોકો લઈને તૈયાર હશે.
ચાલુ કરી ખેમા.
લંકાની તો વાત જ થાય નહીં.
વાત સાચી હો સરપંચ.
કોક કરવું તો પડશે.
મામા આવું કરશો?
જીવન તું બંધ થઈ જા, અમે વિચારીએ છીએ.
એ ખેમા હું બંધ થાય, લંકાની ખબર પડશે ને તો ટૂંપો દઈને મહી નાખશે મને, ધોકા મેલશે જુદા.
જીવન રોય નહીં, રોય નહીં. ચેડી શું કોઈ મરી નહીં ગયા બધા.
પૈસા તો હાથનો મેલ કહેવાય.
જીવન શાંતિરાજ, શાંતિરાજ, અમે હજી કોઈ મળી નહીં ગયા.
હા
સરપંચ
હજી તારા ખરા ને ત્રણ શ્રીલંકા વાઘ હજી જીવે છે.
હા,
એટલે તો સરપંચ તમે કહેતા હતા આઈડિયા કોક છે, એટલે તો હું બંધ થઈ ગયું રોવાનું.
ખેમા હું તો કઉ છું જીવણિયાનું દુઃખ એ આપણું દુઃખ.
વાત સાચી સર.
હું તો કઉ છું હજી કોઈ બાજી બગડી નહીં ગઈ.
હા,
હજી ખરા ને આપણા હાથમાં બાજી જીતી કે ને એવો એક આઈડિયા છે હજી.
તો લગાવી દો ને જીવન આઈડિયા.
તો બસ તાણ.
બાકી જીવણિયાને ખરા ને મય નહીં નાખવાનો,
જલ્દી કયો
ના ના
જીવારવાનો છે આપણે, જીવારવાનો.
સરપંચ, જીવવાનું છે હજી મારા ઘણું.
ચિંતા કરે ને જીવન, તારું દુઃખ એ અમારું દુઃખ.
હા,
હું તો કઉ છું રિક્ષા આપણે લાખમાં મેં ક્યાંક ના મેં ક્યાં
વિક્યા
અરે મેં કીધું છે એટલે તો ઉપાધિ છે સરપંચ.
સોરૈયા બે
અમે લાખમાં મેં કે એવા 1.5 લાખમાં મેં કે તો શું ફેર પડે?
કશું ફેર ના પડે.
કોઈ નહીં પડતો છે.
ફેર પડે કે
અને 50 અને જીવન એના 50 વધના આવશે ને એમાંથી આપણે આ લાખ કવર કઈ નાખશું.
ખેમા એ મારા 50 નહીં લેવા, આ લાખ રૂપિયા લીધા એનું કરી આલો.
અલ્યા એના માટે તો આ તને સાહસ કરું છું.
હા,
જેવા લાખમાં મેલી છે ને એના ઉપર 50 ચડાવી દઈએ.
અને એના લાઈન પાછા હોય ડબલ કરીએ એટલે તારા લાખ પાછા
હા એ બધું મારે નહીં કરવું.
હે જીવન, હજી બાજી કોઈ હારી નહીં ગયા. બાકી તારા પાન પૈસા છે, તારા પાન છે,
ના
નહીં
તારા પાન છે સોમલા.
ના
તો પછી એના સિવાય બીજો આપણો રસ્તો નહીં. એ રે 50 લઈને આવીએ, ઓય 50 મેં કે 50 ના લાખ થાય
અને લાખ ના 1.5 લાખ તો
ઘેર એ સીધા ઘેર જ લઈ
ના સરપંચ, એ નહીં કરું. પેલા મારા 60,000 હાલવાન કરો, મારા ડબલ નહીં લેવા, ખાલી 30 તમે હાલો, ખેમા તું 30 હાલ, એમ કરી રિક્ષા ચોરાઈ આવું.
એટલે જીવન આવી રીતના કવર નહીં કરવા તારા
નહીં કવર કરવા આવી રીતના.
તો આપણા ગુજામ શું હતા ને
તો મારા પાસે કોઈ પચ્યું નહીં.
તો આપણા પાસે ખેમા કોઈ નહીં.
એ સરપંચ,
હોત તો હું રમત ના એકલા.
પૈસા આવશે ને એ દાડો મથી આવીને આલી ગયો હું નવાઈ જ નહીં ને.
બાકી આપણે તો બુદ્ધિ આલીએ છીએ જો ખેમા.
સર એમ નહીં, સરપંચ તો સારું જ કરતા હતા
પણ માનતો નહીં જીવણીઓ.
એ ખેમલા,
કે 50 લઈને કવર નતા કરતા.
આ ખેમલો સરપંચ ને બે જણા મિલીને જતા રહ્યા. મુયા લાલચમાં લાલચમાં કીધું ડબલ થયું ડબલ થાય એમ કરી રિક્ષા મિલીને લાખ રૂપિયા લીધા અને પાછા 10,000 રૂપિયા વ્યાજવા લાવીને રિક્ષા સોરેલા આવ્યો હતો. અને હોવાની બુદ્ધિથી હેડાયના આ માણસ રહ્યા ને એરા એક નંબરના જુઠ્ઠા છે. આ પૈસા બધા હારી જાય ને એટલે એક લેવા રહ્યો છે. જો અમુ મારે શોથી લાવવાના પૈસા લાખ રૂપિયા રિક્ષા સોરાવાની, ગમે તે કરીને કોક તો કરવું પડશે કે આ તો રિક્ષા મારા હાડું નહીં છે, ગમે તે કરીને સોરાવે તો પડશે, ગમે તે શોખ પૈસા તો લેવા પડશે. રિક્ષા એમનો મને ઘેર આવશે ના હોય તો વાત તો કરવી જ પડશે ગમે તે કોકને રિક્ષા સોરાવાની.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.